શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પ, રક્તદાન શિબિર, આયુષ્માન કાર્ડ માટે વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. આ મેગા સર્વે રોગ નિદાન કેમ્પસમાં મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો. આયોજન સ્થાનિક નગરસેવિકા મનીષા આહિર, શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ સુરત દ્વારા કરાયું હતું. કાર્યક્રમમાં કરંજ ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી સહિત સ્થાનિક નેતાઓ પણ હાજર રહ્યા.
જય દ્વારકાધીશ. અ, હોસ્પિટલ કમિટી ચેરમેન મનીષા આહિર. આજે કહેતા ગર્વ થાય છે કે સરકારની જે વિવિધ યોજનાઓ છે તે લોકો સુધી પહોંચે અને ખાસ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક જ વધારે એ અ, ભાર આપતા હોય છે કે ભાઈ, આરોગ્યલક્ષી સેવાઓ છેવાડાના લોકો સુધી પહોંચે, તેના માર્ગદર્શન હેઠળ આજે અમે શ્રી દ્વારકાધીશ મહિલા ગ્રુપ દ્વારા અમારા વોર્ડ વિસ્તારમાં આવેલ ને જે આરોગ્યલક્ષી ખૂબ સારી કામગીરી થાય છે ત્યાં મગોબ હેલ્થ સેન્ટર ખાતે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ સાથે રક્તદાન કેમ્પ, આયુષ્માન કાર્ડ, ચૂંટણી કાર્ડ એવી વિવિધ સરકારની જે યોજનાઓ છે તેનો કાર્યક્રમ આજે અહીં યોજાયો હતો, જેમાં પાંચસોથી પણ વધારે લાભાર્થીઓએ લાભ લીધો હતો અને રક્તદાતાઓએ ખૂબ ઉત્સાહ સાથે રક્તદાન કર્યું હતું. ત્યારે આની સાથે ડેન્ગ્યુ અને મેલેરિયા બાબતે પણ લોકોમાં અવેરનેસ આવે અને ઘરનું અને આસપાસનું વાતાવરણ પણ મચ્છરથી અ, મુક્ત રહે એ માટેની માહિતી આપતો કેમ્પ પણ યોજાયો હતો. વિશેષ આજે વર્લ્ડ હાઇપર ડે છે તો એને લગતા પણ લોકોના ચેકઅપ થયા હતા, એટલે પાંચસોથી પણ વધારે આ કેમ્પમાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. ત્યારે આ તકે હું મારી આરોગ્યની ટીમ, અ, મગોબ હેલ્થ સેન્ટરની ટીમ, મેડિકલ ઓફિસરથી માંડી અને પેરામેડિકલ સ્ટાફ, ડોક્ટરની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે લાભાર્થીઓ અને અમારી દ્વારકાધીશ ગ્રુપની બહેનોનો પણ આભાર માનું છું. જય દ્વારકા.